આ તમે ચાલો પીપુડા વગાડો, કૂતરો હમ પડશે એમના ગામનો.
અરે પતંગ વેચવા આવ્યો તો કૂતરો જ વગાડો તાન.
અરે અમે કૂતરો તોડી ખાશે બે નહીં.
અરે ના તોડી ખાય.
દાદા, આ ગામનો કૂતરો હન ના પડાવો તમે.
અરે આ ઝેંડો લઈને તો બેઠો.
અને આટલી બધી પતંગો લૂંટી હતી, હવે વેચવા નીકળ્યા એટલે કોઈ લેશે ખરું?
આવો લે, નવો ધંધો ચાલુ કર્યો.
એ નહીં, પણ આ કિન્યા બાંધેલી ને બધી પતંગો લેશે ખરો કોઈ?
અલે લઈ લે, ચમ ના લે, બોમ જોર જબરદસ્તી આલવાની.
જોર જબરદસ્તી પછી આપણને કોઈ જોર જબરદસ્તી ના હાલે, બોચો ને બોચો.
પેલી વખત ફરતી લઈને આયા હતા ને, આ વખત તો ધોકો લાયા મસ્ત.
ઓહો, પછી આપણા બૈરા ને આપણો ધોકો એવું ના થાય.
ના, એવું ના થાય.
હા, નકર આપણા બૈરા ટાઈટ કરી નાખશે.
અલે કોઈના મારા આ વખત તો વેચવા આયા, લૂંટવા નહીં આયા.
આ તો હું નક્કી એ કોઈક માથા પર મરી ગયો તો આપણે છે.
હા ઉભો રે, હા ઉભો રે, એક વખત પૂરું વગાડ લઉં એટલે કોક આવે વેચવા.
વગાડ વગાડો વગાડો તમે તાર. આ હું પેલું ત્યાં ટક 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 કરતું એવું.
હા જેવું
હા કલ્લુ દાદા,
લે વાર એટન.
અરે આ હા, તમે તો કઈ બધો લુગડો મુગડો મૂકીને મેં કેવો ઉભા રહ્યો, નકર હમણાં ભરાઈ જઈશું એ ગાડી.
હા જોજે, મને ઊંધો ના પાડતો.
આ ના પાડું, તમે તો ટેન્શન ના લેજો, તમે તો ટેન્શન ના લેજો.
લે આવું કરો લે. લે પતંગો વેચવા આયા.
આ રસ્તો પતંગો વેચવાનો
કાલુ દાદા જે રસ્તે નીકળો ને એ રસ્તો એમનો થઈ જાય.
ઈ બાપાનો. હા
હોવ જ ના.
અલે દસ્તાવેજ બતાય.
તાન હું
દસ્તાવેજ તો ઘેર મેકીને આયા થોડા આગળ ખીચામાં લઈને ફરતા હોય.
અમે પતંગો વેચવા આયા, કોઈ દસ્તાવેજ બતાવવા નહીં આયા.
આ કોના પતંગો જો ગમા કઈ લેવાની? હા,
એ તો આ તો ફાટી ગયું હે.
તારે લેવાની મતલબ ને પતંગો.
પણ આવી
અરે ચોરી મોરી લેતું હોય તો લે ને.
લે આ લઈ લે, આ લઈ જા.
મારે ના એ કદે લે. મારે તો પતંગો નહીં લેવી.
આ તાર જોઈ હું કા પતંગો?
આ ફાટેલી તો ફાટેલી પતંગો લેવાની.
અરે ફાટલ લે, નવી પેટી પેક છે જો.
બતાય. આ પતંગો હતો તો ધંધાનો શેઠ અહીંયા પાટલું પૂછશે.
એ 80 રૂપિયાની ત્રણ પતંગ. હા, હા, 80 રૂપિયાની ત્રણ પતંગ છે.
હું ફેંકું હું. આટલી 80 રૂપિયા હું રૂપિયા લઈને બતાવું.
હા,
હા લઈ બતાઈ જા.
હે તમારી ગલ્લ.
રૂપિયાના જમાના ગયા, હવે લાખોના જમાના આયા.
તાન
એ કોણ કમાવા જીતું?
અમારા બાપા, બીજું કોણ જાય?
મને તો આજે જ ખબર પડે હે.
પતંગો લઈ લે, હે પૈસા કા દવા
નહીં પતંગો લેવી.
તો અડ્યો ચમ પતંગો તું અડ્યો
લે
એ મારે નહીં.
ચમ.
એ હાલ.
પતંગો જોઈ અને હવે હમણાં જોયો છે
મારે નહીં, તું મેલે ભૂસર નકર માર ખાઈ જાય તું આજે.
એટલે તું અમારો હોમો પાવર કરે હમણાં પરો ભાગી જશે હમણાં.
ઓવે.
હા, પતંગો લેવા હોય તો જ આવવાનું, નકર આવવાનું નહીં.
ના મેલે હેડ ઓમ.
એ આ ગોલાય લે ના ગોલાય, આ ગોલાય.
નહીં લેવી.
આમાં કલો દાદા જોડે
લે આ ગોદામ. અલા ભૂંગળો ને હજી તાર
એ ઘૂંઘરું ના
લ્યો
મારું.
વગાડતો તું.
વગાડો તમે તો કોણ ફોડ નાખો, બે રોકા નાખો.
ના વગાડે તું આ.
અલે અલે હ હ હમણાં થાથો ભાગી જશે.
એ મારે નહીં, મારે નહીં. હા, ઘૂંઘરું ના વગાડે તું તો.
હા નાકર
મારા ઘરના અમે ચાલી કરું માર નહીં.
હમણાં જોયો હો
હું જોયું હ?
આ 2.5 કિલોનો પંજો
50 ગ્રામ નો હ.
એ તો પડે એટલે ખબર પડે કે 2.5 કિલોનો તો 50 ગ્રામનો હ.
આ તો આટલી અગરે ઊંચું કરું જો.
ભાઈ તાર નહીં અલે તાર તો વગર વગર ઊંચો કરી નાખો હમણાં.
હા. અરે ના થવું.
આ ઉપરનું બધું તોડીને ભૂયા એ.
100 કિલો વજન અમારું.
હા, હવે ના લેવે તો હવે અમારો ટાઈમ બગાડ નકર જેદન જેદન ફરી વળે હમણાં. હા, ગાડી
હા, જા હેડ ઓમ.
કાલુ દાદા તમે તો કોઈ ગામમાં ઇજ્જત જ નહીં.
લે જવા દે ને તો એના પડે પાઈ ખબર પડે.
કે ચોઈ હોય આવી ભંગા જેવી લારી લઈને આયા તો ઇજ્જત હોય. અરે ઠોક્યું.
આ ખાવા વચ્ચે વાહન નાખી રાખ્યો હો.
બોલા છોકરા, ઉભો રે, ઉભો માં છોકરો કે હું કે બોલ.
લે નાખ દે પેલા તળાવમાં.
પતંગો લેવી છે.
પતંગ લે એ ભાઈ, મારા છોકરા પતંગ આલજે લે બોલ. જઈ લઈ લઈ લે.
આની પડશે તમોન 80 રૂપિયાની. ત્રણ પતંગો આવશે, એક નાની ફિરકી આવશે, પીપળું
અરે ને એનું મોટું બધું 80 રૂપિયાનું જ છે.
80 રૂપિયાનું લેવો તો લ્યો,
લેવી હે? લઈ લેવી હે? લે 2000 આ લે.
આ નવું પીપુરું કાઢવું હવે.
મળતા છે.
એ તો મને ખબર હતી.
નેકરો જેવો હેડો.
લે કર.
ઉપર લે છોકરા, તું એ અંદર જા રમ.
કલુ દાદા તમે એવી જશે
એ જોજો લે વાહન નકર માર ખાયો.
લે ઉભા રે, મને ઉતારવા દો. બરાબર.
ઉભા રહ્યો, બે રહ્યો. હવે એમને એમ તો હા જમ
જોજો લે હજુ કહું.
આવા નહીં હતા બોલ બોલ ના કરશો.
આ બે પીપુરા વગાડ, બે પીપુરા વગાડી જુઓ મો. હા લે ઘેર કોઈ હે? એ સુની કોરી પતંગ.
ઓવા ઓવા.
કોરી પતંગ આવશે
અલે બખાડાવ લે કરો.
હા પતંગ પતંગ પતંગ.
કેટલા વાળી હે?
80 ની બે પતંગ.
80ની બે પતંગો હોતી હે લે.
પતંગો જોવો તે સુરત થી મંગાઈ હે, સુરત.
હા આમ પીપુરું એ લઈ લ્યો.
અલે આવી વચ્ચે હું લાવ્યો તો 50-50 રૂપિયા લાવ્યો તો તમે 80 રૂપિયા કોઈ ખબર નહીં.
આ પીપુરું લઈ લે, પીપુરું.
આજે સુરત થી ભાડું ને કાઢવાનું
આ પીપુરું.
આ પીપોડું કેટલા વાળું હોય બતાવો.
150 નું એક.
અલે આ 150 નું એક હોતું હે.
અલે પણ વાગે છે હું વગાડું?
વગાડો. બસ બસ, કોણનો ડાક પર નાખ્યો.
ગામનો કૂતરો બી ના જાય. પતંગો લેવી હોય તો લઈ લે જલ્દી.
હા, મારે તો નહીં લેવી, તમે તો બહુ બહુ પેલું એ ભાવ એક પતંગો.
જલ્દી બીજો કરો બાકી.
પણ અમારો એક નિયમ હ, જે મારા લારી આવે ને એને પતંગો લીધા વગર જવા નહીં દેવાનું.
હા, અલે પણ મારે નહીં લેવી પતંગો,
ચમ
ના લેવી જ પડશે.
નહીં લેવી મારે, મારી મરજી.
લેવી જ પડશે. તો આયા હું કા લારી કન?
અલે આ તો મુકો સસ્તા ભાવમાં વેચે એટલે હું તો આવ્યો છું.
સર, અમારો એક ભાવ હ.
આ 150 150 80 80 ભૂંગળાનો બધો એટલો બધો કોઈ ભાવ હતો એટલે ના, એ મારે નહીં લેવી, હું તો જાઉં.
ઉભા જ ના તાન. એ તો જો
અલે નહીં લેવી, હું જાઉં યાર.
લે સિંઘમ લે દે એના બરોબર નો.
લાવો
અલે અલે નહીં લેવી, જબરદસ્તી ઉલે મારો હો. ઉભા હું લઉં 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 છું, મારશો નહીં પણ
લઈ લે
પકડાવો પતંગો.
આપી દે હેડો ને.
લે, કેટલી લેવાની હે?
લાવો તો એના લ્યો,
હાલ્યો 500 રૂપિયાની થઈ.
લ્યો,
જમ મોઢું કરશે ને ભાવ વધી જશે માકન.
હા લ્યો,
લો કલ્લુ દાદા,
લાવ.
હા લ્યો, બીજા પૈસા પા પા હા 2000 રૂપિયા આલે એક મણ.
બીજા જોઈ લાવીએ. હા બે આ તો પણ તમે મેં કીધું નહીં,
છૂટા નહીં, કાલ લઈ જજે.
ના ભાઈ, 2000 પાછા લાય મારે, પાંચ લાય, 1000 રૂપિયા પાછા લાય મારે જોવો.
આના 2000 પાછા ના આવે.
જેટલી તમે મોટી પતંગો લેશો ને માકનથી એટલો ડબલ ભાવ થઈ જશે.
હા લાય લાય
તમે કેટલું સમજાયા, તમે મોને નહીં. એટલે 500 રૂપિયા ચાર્જ દો.
લાવ, મારે કશું નહીં જોવો, મારે તો શું છે, મારે તો 1000 રૂપિયા.
એટલે 2000ની પડી પતંગો તમને.
અરે
લે નહીં આગળ આવજે પીપું.
એ પેલું પીપુરું હાલ દો, પેલું નેનું.
લાય પીપળું જે હોય લાય.
હા રહ્યો, લ્યો લ્યો.
હા લાય.
હવે આવતા નહીં, નકર ખંચે નાખે.
મારા ભાવ પૂછો. આ તમે તો કોઈ વેચવા કોઈ પતંગ નહીં લે.
હવે પહેલા ઘરમાં નકર
નહીં હા
અલે જતા રહ્યો જા,
ફર્યો રે.
લે લે સિંઘમ.
આ કલ્લુ દાદા આપણને બી બતાવે.
લે આ બધા હે ને માલ ખાનારા છે હ.
જેમ તેમ ભાવ ના વધારે.
એ કર આપણે તો હજી પાછા નાખી હવે.
હાઉ લઈ લે બીજો કરો.
ઉભા રહે, હું પાછી વાળલો, જગ્યા હારી મળી વારવાની.
હા આગળ ચલાવો પણ જોજે.
હા હા જોયે. આપણે ચિંગમ ના ચમ નહીં બોલાયો?
એટલે એ રે હરખું કોમ નહીં કરતું યાર.
ચમ?
તા પેલી વખતે ખબર નથી લારી ચલાવવા લીધી, તાને તો ચલાવતી ને નથી ચલાવી, એ હંગાત ના તો કહેતા તો એ બોડી કર રાખો તો હું તો માર ખાઈને તૂટી જાઉં.
ઓભા. હા ઓભા. એ કલ્લુ દાદા, આ કોઈ કુવી રહ્યો પકડું?
હા હા પકડી લાય.
ઉભા રહ્યો, જેમ ખાટલામાં પરું.
હા હા
કલ્લુ દાદા ઊંચો કરી લાવ તો ઉભો પરું.
હા ઊંચો કરી લાય.
ઊંચો કરી નહીં લાવો, પેલા ઉભો પરું ઉભો દઈને.
હા પણ
ઓલે ઉઠો લે.
લે ચિયો લે. લે ઊંઘ બગાડી મારી.
ઊંઘવાનું થોડું હ.
તાન
આમાં કલ્લુ દાદા પતંગનો વેપાર ખોલ્યો હ, ધંધો.
તે મો કરું?
હે પતંગો લઈ લે.
માર નહીં રેવી.
હે ઉભો થા.
અરે આ
લે લેતો આઈ ને.
હા લાયો. આપણે જોઈને જ આવતો રે.
પતંગો
આ પતંગ લાવી પડશે.
અને પતંગનો
80 રૂપિયાની ત્રણ.
ઓ બાપા રે, હું કાલે જ લાયો.
કેટલા લાયો?
3 રૂપિયાની આખી એક કોરી આલી હે.
તાર એક જ કોરી કહેવાય તાન ત્રણ પતંગોની.
તમે તો તઈને જ આલો એ પાછી
તે આ થોડી એક જ ની હે.
તાન.
આજે સુરતની પતંગ હે.
એ સુરતની હોય કઈ નહીં હોય, બધી એક જ હોય ને.
એક ના હોય.
માર નહીં લે, હું તો લાયો.
ચો જવ લે તું?
લે તું લારી આવે એટલે પતંગ લઈને જ જવું પડે તારે.
એટલે અમારા લારીનો નિયમ છે, જે ઘરે આવે એને પતંગ લીધા વગર જવા નહીં દેવાનો.
નહીં, હું તો આ હેડ્યો, હું તો લાયો આ.
એટલે ચો જવ તું પતંગો લે.
હાલે હાડો આલ્યો.
લો કલ્લુ દાદા, એક પતંગ આલજો, એક જ.
એક જ.
હવે એને બહુ તડપાયા એટલે એક જ આલો.
લે.
રે, આ એક પતંગ શું કરવાની?
ચગાવવાની.
લાવ બીજા પાલા હેડો.
કયા ચોઈ લાવીએ?
2000ની નોટ આપી છે.
તે ટાઈમ ના બગાડ્યો અમારો, એને જોવાનું.
તે ટાઈમ બગાડ્યો તે લીધી તો ખરી ને.
અમે એક 20 મિનિટ ઉભા ના રહ્યા તો 20 મિનિટના 500 રૂપિયા ચાર્જ કર્યો અને બીજી 10 મિનિટ થઈ ગઈ બગાડી એટલે એનો 500 રૂપિયા.
તે લાવ હેડો 1000 રૂપિયા પાછા.
1000 રૂપિયા છે ને 500 રૂપિયાની એક પતંગ પડી તને.
500 રૂપિયાની આદમી તો 80 રૂપિયાની તઈને કહેતા હતા.
તે તું ટાઈમ ના બગાડ્યો અમારો.
હારું હેડો 1000 રૂપિયા લાવો.
ને આખા નાકા બોસો નહીં આલે હમણાં.
એટલે આલજે લે લે.
નહીં,
લાય હલો, હમણાં આજુ કહું છું હો, જતો રે.
મારા 1000 રૂપિયા લાવો પાછા.
જતો રે જવાની.
જા દે લે.
આવતો ને પતંગ પતંગ લેવા.
તો એ આઈ જાય હવે. 1000 રૂપિયા.
આ કલ્લુ દાદા, તમે તો પાડા જેમ પડી રહ્યા અંદર, લેચા ઉતરો, થોડો ધક્કો મારાવો. ઠંડુ તો પીવડાવતા નહીં કશું.
લે અત્યારે ઠંડુ ના પીવાય.
ચમ?
શિયાળો ચાલે હે.
પછી આવ આ કલ્લુ દાદા.
હા.
અરે ખાટલા બહુ ના રહે, કારો ખાટલો ઉઠાઈ લઉં હું.
લે ના લે, આ પતંગો વેચવા આયા હે, અમને કયું કાલ છે અમને.
આ કશું ના મારે, આપણે લઈને દોડ મારવાની.
એટલે આ પછી લારી મેકીને જતા રહીશું. પેલી વખતે લારી લેવા નતા રહ્યા.
લારી તમારે લઈને આવવાનું.
ઓ તાન તો મારો પારો ભાઈ જાય.
એ લારી તો પેલા લાગે પેલા કાકા હતા ને, એને વેકી મારી હશે.
હા. હા, વેકી જ થઈ ગયા છે, પરથી એ મારતું ના આવી પાછી.
ના, પરસી તો લઈ લઈશું આપણે, મળી જ ને તો આપણે નવી લાવીએ, ના હોય તો.
હા ના.
કાલુ દાદા, તમે તો કશું બોલતા નહીં, અમે પતંગો કશું વેચાય છે ને આમને ઘેર લઈ જવું પડશે બધું.
હા, ઉભો રે, હું બોલું હે ને.
બધા રખડા કરો.
લે મને ગરમ દુખાય પછી. એ પતંગો લે લો.
એ પતંગો લે લો. અમાર કલ્લુ દાદા સસ્તી પતંગો આલે, પતંગો લે લો.
એ પતંગો આઈ. લે તું ભૂ પાડી લે ખાડો. આયો.
અરે
પતંગો લે લો.
કલ્લુ દાદા.
હા.
કોક દેખાય છે, ઉભા રે, આવાજ છે, આવા દ્યો, આવાજ દે, એની બેટી લઈએ.
બોલો.
પતંગો. પૈસા એક પતંગના 500.
હતા હે.
સુરતની પતંગો, સુરતની.
એટલે પછી એક પતંગ હોય સુરત લાવો કે અમદાવાદ લાવો.
આખા એ નહીં, આ ગુજરાતમાં ચોય નહીં પાડી હોય એવી પતંગ.
હા, મોટા મોટા ચાલ્યા હતો, બતાવું.
ઓ, હું કાર લાવ્યો 200 રૂપિયાની.
તે 200 રૂપિયાની જ લાવો ને.
આ જો
અને આ જો પતંગો જો ખાલી જો છે ને લાડો કલરિંગ.
તને મજબૂત
આ તો હતું આવા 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 ચાલે ચાલે.
તે આવી નહીં મોટો છે,
એમ તો ના હોય, હું આવો મોટો લાવ્યો, મારે તો નહીં લેવા જાઓ.
હવે લેવી પડશે. લારી આવે એટલે મારો નિયમ છે ગાડી કે
લારી આવે એટલે લેવી પડે.
આપણને લેવી પતંગો.
જે કઈ લારી આવે ને એને પતંગ લીધા કે પાછો ને જા દેવાનો,
ના, પતંગમાં નહીં લેવી.
લેવી પડશે.
તો જો
કાલો દાદા ખર્ચે નાખું
હા હાવ લે.
પતંગો લઈ લે, નાખે પડશે, સાચું કઉ છું.
અમે તો કીધું કે પતંગ નહીં લેવી તો ના, એક વાર સમજી લેવાનું.
કાલો દાદા તમે તમારી રીતે સમજાવો, નકર મારે તો જેટલો પડશે તો
નકર
અલે આ ગોલાઈ ને આ ગોલાઈ
ભાઈ ઉભો નહીં થાય.
નકર આ તો ભૂલી જાય નકર.
હા પેલા કલ્લુ દાદા બોલાવો, એમની વાત પર પેલા
આ ગોલાઈ ઓમ ફર, ઓમ ફર પેલા ઓમ
હા બોલ. આવું.
મારા હું ફર, નકર જેટલો પડશે.
પતંગ લે લે.
અલે કલ્લુ દાદા, અલે બિચારા કોના પડદા ફાડ નાખશે, બેનો
હા,
અરે આ તો છે નકર
થઈ જશે.
અલે ના ફાટે તું ને કોની ને બાંધી દીધેલા.
દાંત પડી જાવ હમણાં.
હા,
જો બચારા જો હરખું બંધ્યા બેને બચારા કોના પડદા જતા રહે છે હમણાં.
અલે હું એ જતા રે પતંગ નહીં લેતો.
અમે બે હતું, આપણે બે થઈ જાય.
હવે પતંગો લઈ લે નકર.
લઈ લે ને કે બીજી વખત વગાડું.
અરે કલ્લુ દાદા બહુ પૈસા લઈને આવ્યો.
લ્યો, લઈ કરોડપતિ રૂપિયા ખબર, હું કાર લાવ્યો છો કાબે.
હા હા તો
હા લ્યો,
આ પૈસા લાગે.
આ ફિરકો લેવાની. હા
ફિરકી જ લાવવાની, ફિરકી નહીં લે, ફિરકી પડી છે.
ના લેવી પડશે હવે આ એટલે.
ના, આપણને નહીં લેવી.
ના લેવી પડશે.
ના ના,
કલ્લુ દાદા તમે તમારી રીતે આવીને સમજાવો,
લે વગાડ બીજી વખત. આ વખત કોણનો પડદો ફાટી જશે.
પછી મને આવું ચાલુ થઈ જાય એનું હું.
આ તો કાચું યાર, આ તો કાચું લેતું છે, બધું તૂટી ખેંચે એટલે.
એ સુરતા માંજા દોરી હ,
લે
હવે શું તમે આંજા
તાન પેલી કૂતરા માંજા નહીં કહેતા એની દોરી હ,
અલ્યા કૂતરા માંજા નહીં લે.
તાન સુતરા માંજા.
ઉતરા આવજો આવજો. હું
અરે કલ્લુ દાદા તમે યાર મને હારશો અને સુતરા માંજા કહું છું તો ખરો.
હા, પતંગ પતંગ આલે તું, પતંગ લાય
પતંગો હાલો
હાલે કેટલી આલું આના?
આપડા એને ટાઈમ બગાડે ને આપણો, એટલે આપણે હવે 5 પતંગો આપી દો.
ઓવા હાવ
લાય પતંગ.
જલ્દી કરવાની યાર, હું તમે ટાઈમ બગાડો.
લે.
જો ધોરીન પીરીન કેસરી આવી ને
હા, આવી ગઈ, આવી ગઈ.
આ ફિરકી,
હવે જતો રે ઘેર.
ફિરકી નહીં લે, ફિરકી પડી છે.
તો બીજા પૈસા કાઢ.
બીજો જો લાવું.
ચમ આમાં કરતા ગયા?
અરે અત્યારે તો તમને આલે.
આમાં કલ્લુ દાદા પૈસા બતાવો તો, પૈસા બતાવો.
હા, બધા
આગે પતી ગયા આપણા કઈ કેટલા બતાવો.
જો.
જો આ બધા પતંગો લીધી, જો અમે કમાઈને આયા. હજુ હવે પૈસા પતંગો લેવા એમ કહું કે પૈસા નહીં, જા બીજા લેતો હે કે અમે આગળ આવીએ.
ના, મારે પતી ગયો
ના ના ઘેર આવીશું અમે.
હવે તો પતંગ પાછી લઈ પૈસા મારે.
હા તો લાવો જો ઉપરો પૈસા કલર હંતા દો હવે.
પૈસા માંગવા મારો ભાવ.
હવે જવા દો, જતો રે.
જાહેર.
પૈસા પાવડા.
પતંગ પતંગ મને મળે. અને પૈસા તે તો અમે પૈસા આલે છે.
કોણ યાર અલા પૈસા?
એક રૂપિયો નહીં હાલ્યો. શું સબૂત હતા કે અમે પૈસા આલ્યા તે?
જતો રહે કે માર ખાય અમને.
તે જતો રે. અરે કલ્લુ દાદા, અરે હો ને લાગે ઊંઘો ને ઊંઘો જ ઊભો થઈને આવ્યો આજે.
મારા મગજ નો ટોકા નાખે મારા.
એ તો આપડે જોજો પડતા નહીં તમે એકો બે હા.
લે આ બાજુ તો ઘર તો નાખેલી હે.
ઉતરી જાઓ તમે પેલા, ઉતરી જાઓ ને.
હા.
આ પતંગો તો ધીમે ધીમે વેચાય બરોબર?
હા.
પણ એક કામ કરો, હું એમ કહું કે પેપર પ્લાસ્ટિક ભંગાર એટલે જલ્દી ખાલી થઈ જાય. બધા લોકો આવશે ભંગાર લઈ લઈ.
અલ્યા, ઉભો રે, ઉભો રે, ઉભો રે. મારે ઉતરી જવા દે લે, ફસાઈ લારી.
અરે ના પીશો.
એટલે મને તું અમને ભૂલ પાડ દે.
આ પાડા જેવા બે આ ભાઈ.
જો ઊંચી થઈ ગઈ.
હેલો.
આપણે આના પેપર પસ્તી એવું વેચવાની હા કોઈ લેવાય નહીં હા.
તાન.
આપણે પતંગો વેચવા આયા.
તાર શું કરવા આયા? તે પતંગો પેપર પ્લાસ્ટિક ભંગાર ના હોય?
ના હોય.
હા તો હેલો, આ કોનું ઘર આવ્યું બોલાવો.
તો બરાબર બોલાવ.
આયા આયા આયા.
હા.
આયા.
આવો તો બેહું.
અરે અમને તો કૂતરો પહેરતા નહીં આવડતો પેલો.
અલ્યા.
જો કૂતરો ચમનો હો અમને કૂતરો.
તું એક આયા.
કૂતરો વેચવા આયા.
આ શું દેખાયા?
ચાર પતંગો લઈને આવી આયા.
આ ધગો રે અંદર.
આ શું? આ બધી શું હ?
20 પતંગો નહીં લાયા.
યા.
હા, આ વેચતા વેચતા આયા ખાલી થઈ ગઈ.
V9. હા તું લે, લઈ લે, બધી લઈ લે.
2000 માં આખો લઈ લો બોલો.
2000 માં આખું. 2000 માં આખું.
આપી જાવ.
અરે હા, 4 લાખ રૂપિયા ખર્ચો કર્યો તને આટલું ઊભું કરીને તમે એમ કહો 2000 માં આખું લઈ લો.
100 રૂપિયાનો માલ નહીં તમારે.
એટલે હવે વાત તો માગતા માગતા આયા ને બધો કે ભગવાનના અલ્લાહ કે નામ પે દે દો રે બાબા, ભગવાનના નામે દે દે, એવું કરતા કરતા આયા ને અમે એટલે ખાલી થઈ ગયા.
બોલો તો શું કરવું?
તમારે કરવાનું છે કરવાનું, અમારું કરવાનું.
હવે લઈ લે હેડો પતંગો.
માની ને પતંગો.
ચમ નહીં લેવી પતંગો તમારે?
2000 પતંગો લાવવાની હે.
2000 તે દીવા દીકરી લઈ લ્યો પેલા.
તાન. ના દોરી દો ને પછી પેન દોરી નહીં.
આ પેલી કૂતરા માંજા દોરી કે કશું કોમ નહીં.
કૂતરા માંજા.
અલે.
અલ્યા એ સિંહ.
હવે સીધા મારવાની દોરી નહીં અરે આ તમે.
આ કૂતરા માંજા દોરી હે, સુરતની પ્રખ્યાત હ.
સીધા મારવાની દોરી હે.
અલ્યા સિંઘમ, તું કૂતરા માંજા કૂતરા માંજા ના કરે.
તાર શું કહું?
અરે વાંધો અંદર બે હારે હો.
હોકર કહેવાય, હોકર.
ઓય અરે વાંધો અંદર બે હારે ઉતાર.
એ ભાગી ગયેલો હ.
ભાગી જાય રો.
અલે એ ભાગેલો નહીં, હાજો હું.
ઉભો થા તો.
લે હાજો હું.
ભૂંડે જેવું કરે હે ને અમાર કલ્લુ દાદા કૂતરા જેવું એટલે તમારી ગામમાં ઇજ્જત જ નહીં.
કૂતરા જેવું કરે.
લે તને કૂતરા જેવો દેખાવું?
કાન.
હું કરું તમારે?
અમે ક્યારે કે હું તો ભાગી ગયો.
એ સિંઘમ.
હા.
અરે બહુ અપમાન કરે આપણું. હવે આમને થોડી પ્રસાદ આલો લ્યો.
મારા રીતે આલું તો તમે આવશો હાલવા?
હા.
મારા રીતે આલું પડશે.
એ થોડી આલ ને મું આલું.
હા તો ટેન્શન ના લેજો. ચમ ભાઈ? હા હા.
2000 પતંગો હોય તમારે.
લે સિંઘમ, આ લોખંડનો બન્યો કૂવો તે મારું તો વાગ્યું તો નહીં લેવાનું.
અલ્યો નહીં યાર.
આ દીજી.
પણ આપણે ખેંચીને મારું નહીં, લારી કૂદીને જતો રહ્યો તો ગોમ બહાર.
ના, હું લારી પકડી રાખું પણ.
લારી તો એ જ રહેશે. આ જતો રહ્યો તો એને ચો પકડવા જશો એમ કહું છું.
દોરી વેટી દઈએ ના, હું પકડી રાખું તું લે.
તમારે લાગે કોણમાં હલતા હલ.
તું હાલ, હું પકડી રાખું.
મારા પાછળ હાલું ને.
હા, હાલો.
અરે કલ્લુ દાદા, તમે ચો વચ્ચે આવો યાર.
લે મરી ગયો.
અરે ઉભા થો હવે.
અલે સિંઘમ, તું તો જલ્દી આવી છે, ઊભું નહીં થાતું.
તે હું શું કરું, તમે હરખો પકડી નતો તો.
એ મેં તો હરખો જ પકડ્યો તો પણ એ ખાઈ ગયો.
વાંધો નહીં, ભાજ્યો ને બીજો ભાગ્યાલો તો એને પકડો હવે.
નહીં ભાગું. ના, હવે તું તારી રીતે જ માર, હું ના માર નહીં પકડું.
હવે વચ્ચે ના આવતા તાન પાકે અમે આવીએ કે તું તમે પ્રસાદ આલો, પછી હું પ્રસાદ આલું.
આ હું તો આ એક જ બેઠો.
આ પાછા વચ્ચે આવીને અમે
હા, કે હું આલુ હું તમે.
તમે સોનામાં ડોહા લઈને ઊભો છો તમે.
અલે એમને પડશે ગાડી. તું કલ્લુ દાદા, તમે પતંગો કાઢો યાર, નકર મારે રીતે કરવું પડશે પછી.
આ ડોહા લઈને ઊભો છો તમે.
લે.
2000 પતંગ વાળો બોલો, વાત કરો.
બધી ખોલ્યાલું.
ફોન લઈ આવો.
ચેટલા પૈસા પડ્યા પેલા? ઉભા રહ્યો, કેટલા પૈસા પડ્યા પેલા?
2000 બધું લઈ લો. 2000 બધું લઈ લો.
પેલા પૈસા બતાવો, પેલા બતાવો.
ચાલો પડે આમ
બતાવ.
અલે આટલી બધી વાર તો પૈસા કાઢવામાં હોય. આ ચમ પેલું બૈરા જેવું ખીચું કર્યું તમે?
દેખાય છે.
લાય પૈસા છે, લા બતાય પેલા.
2000 પતંગ મારે
આલુ પેલા પૈસા તો આલો.
લે.
હલો દાદા, હાલ દે 5 પતંગો લે.
2000 પતંગ લેવાની.
તે બીજી લાવી દેજે બજારમાં. અમે આવવાના છે પાછા.
હું તો તને 4000 આપ્યા.
તે અમારો ટાઈમ ના બગાડ્યો.
મેં કી કીધું તું એ આવજે વેચવા આવજે.
ઓવર જ ને તે કીધું તું ને.
હું તો અમે તો આપવા આવ્યો તો તું મામા ક્યાં છે આવજે આપવા.
ઓવર. હા કલ્લુ દાદા, ઊંધું બોલો, તમારી રીતે સમજાવો, નકર પછી ભોર પડી જશે ને.
અલે ભાઈ, તું જતો રહે ને કે મારે ઊભું થવું પડશે ફરીથી.
એટલે ડોહાને પછી
હા તો પેલા તમે ઘરમાં પેવા જાઓ તો.
હા તો ચાલ આવો ખાલી ખોલી તો જઈ.
એક તો અમારો ટાઈમ બગાડ્યો, પૈસા પાછા માગે. ડોલા બે હજાર સીધું તું એના ઊંધું થઈ જશું હતા.
એટલે પાંચસો નહીં લે. હું કરું છું?
રિવેશ મારું આ થોડું હું આઈસર લઈને આવ્યો હું.
લે ઉભો, હું ઉતરી જાઉં, નકર તું પાછો ભૂઈ પાડે. મને તો પગે બગાડ્યું હો.
તે ખા વચ્ચે આયા હતા.
આ હું વચ્ચે આવ્યો તો એ ખાઈ ગયો તો.
ઉતરો જલ્દી હવે, ફેવરો પેન આગળ જો, હું તો થાક્યો હું.
લે.
લે હવે એમ કરો, હું અંદર બેસી તમે ધક્કો મારજો.
હા હા.
એ વગાડો વગાડો.